સૌ પ્રથમ તો હું gujarat સરકારનો અને મોદી સાહેબનો આભાર માનીશ કે સમગ્ર gujarat રાજ્યના એક આસ્થાનું કેન્દ્ર એવું ફાગવેલ ક્ષત્રિય વીર ભાથીજી મહારાજનું ધામ, જેણે એક તાલુકાનો દરજ્જો આપ્યો અને આ કામ ફક્ત અને ફક્ત જો કોઈ કરી શકે એમ હોય તો ફક્ત એ ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વવાળી સરકાર જ કરી શકે. આ પ્રશ્ન ખૂબ સમયથી, ઘણા વખતોથી આ પેન્ડિંગ પ્રશ્ન હતો, પરંતુ રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રીશ્રીએ ફાગવેલને એક તાલુકાનો દરજ્જો આપ્યો છે. ત્યારે કઠલાલ તાલુકાના જે પૂર્વ વિસ્તારના ગામડાઓ હતા, કપડવંજ તાલુકાના પૂર્વ વિસ્તારના જે અંતરિયાળ ગામડાઓ હતા, એ ગામડાઓનો આવનારા સમયે અવિરતપણે વિકાસ થવાનો છે. ત્યારે કેટલાક રાજકીય પક્ષો દ્વારા, આજે congress પક્ષની વાત કરું તો congress પક્ષ જોડે કોઈ મુદ્દો ના હોવાથી સમગ્ર રાજ્યની અંદર, ત્યારે એમણે આ ફાગવેલનો એક મુદ્દો ઊભો કરી અને એમના રાજકીય રોટલા શેકવા માટે નીકળ્યા હતા. પરંતુ રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા કોઈ પણ સમાજની ધાર્મિક લાગણી ના દુભાય એ રીતેનો નિર્ણય લીધો છે. ત્યારે આજે અમે સૌ ગૌરવની લાગણી અનુભવીએ છીએ.
સાહેબ, કેટલો સમય લાગશે? આ તાલુકો જાહેર થઈ ગયો, અહીંયા આગળ જે કાર્યરત કેટલા સમયમાં ઓફિસો ને બધું થશે?
આમ તો સરકારશ્રીના એવા પ્રયત્નો છે કે વહેલામાં વહેલો આ દસમા મહિનાની અંદર જ સત્તરે સત્તર તાલુકાઓ કાર્યરત થવાના છે અને ટૂંક સમયની અંદર જ આ ફાગવેલ તાલુકો પણ કાર્યરત થઈ જશે.
સાહેબ, ફાગવેલનો મુદ્દો સોલ્વ થયો, હવે આતરસુંબા વાળા રિહાય કેવી રીતે આમાં ચૂંટાયા?
કપડવંજ અને કઠલાલ તાલુકાની ભૌગોલિક પરિસ્થિતિ જોતો ફાગવેલ તાલુકાની અંદર જે ગામડાઓનો સમાવેશ કર્યો છે એ ગામડાઓની તાલુકા પેલેસ સુધી જવા માટેનું અંતર ખૂબ હતું અને એની કનેક્ટિવિટી પણ ઓછી હતી અને આ ગામડાઓ અંતરિયાળ ગામડાઓ હતું, એટલે આ ગામડાઓનો વિકાસ કરવા માટે ખાસ કરીને સરકારશ્રી દ્વારા ફાગવેલને તાલુકા મથક બનાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. રહી વાત આતરસુંબાની, તો આતરસુંબાથી કપડવંજનું અંતર આઠ જ કિલોમીટર છે. પેલી બાજુ દહેગામની કનેક્ટિવિટી મળી રહે, કઠલાલની કનેક્ટિવિટી મળી રહે, આતરસુંબાની આજુબાજુના તમામ ગામડાઓને તમામ સુવિધાથી સજ્જ છે અને આવનારા સમયની અંદર જો સરકારને લાગશે તો એ બાબતે પણ ચોક્કસ આવનારા સમયમાં યોગ્ય નિર્ણય લેશે.